ધોરણ અગિયાર બીએ એના આઈએમપી પ્રશ્નો આપણે જોવાના છે, એટલે ખૂબ જ અગત્યનો આ વિડીયો થવાનો છે. ખાસ ધ્યાન આપીને આ વિડીયોને જોઈ લેજો. સૌપ્રથમ શરૂઆત કરીએ સેક્શન એ અને બીથી. તો સેક્શન એની અંદર એમસીક્યુ એ તમારે ટેક્સ્ટ બુકમાંથી વાંચી લેવાના, દસ માર્ક્સનું પૂછાશે, અને વન લાઇનર એ પણ તમારે ટેક્સ્ટ બુકમાંથી વાંચી શકો. અને જો ટેક્સ્ટ બુકમાંથી ન વાંચવું હોય તો એના માટેનો એક આપણે વિડીયો બનાવેલો છે, હંડ્રેડ એમસીક્યુ અને hundred one liner top hundred, એ વિડીયો જોઈ લેવાનો. વાત કરીએ વિભાગ સીથી, તો વિભાગ સીની અંદર કુલ આઠ પ્રશ્નો પૂછવામાં આવશે અને ક્યાંથી પૂછાશે એ પણ આપણે જોઈ લઈશું. તો સૌપ્રથમ દરેકના કેટલા ગુણ રહેવાના છે? બે ગુણ. એટલે આ વિભાગમાં કુલ આઠ પ્રશ્નો, દરેકના બે ગુણ, એટલે આ વિભાગ સોળ ગુણનો રહેવાનો છે. ત્યાર પછી વાત કરીએ સેક્શન સી, ક્યાંથી પૂછાવાનો એ. તો બે એવા પ્રશ્નો એમાં હશે જેમાં અથવા આપવામાં આવશે. એટલે કયા કયા પ્રશ્નો? તો પ્રશ્ન નંબર એકવીસના અથવામાં પ્રશ્ન નંબર એકવીસ પૂછાશે, એ ચેપ્ટર વનમાંથી હશે. એટલે પહેલાં ચેપ્ટરમાંથી એકવીસ નંબરનો જે પ્રશ્ન પૂછાશે એની અથવામાં પણ એકવીસ નંબરનો પ્રશ્ન જ હશે. ત્યાર પછી પચીસ નંબરનો જે પ્રશ્ન હશે એની અથવામાં જ પચીસ નંબરનો પ્રશ્ન હશે, જે ચેપ્ટર નંબર સાતમાંથી હશે. એટલે દસ એમસીક્યુ, દસ એક વાક્યમાં જવાબ, અને પછી એકવીસ નંબરનો જે સીમા ચાલુ થાય એ એમાંથી અથવામાં પણ એકવીસ નંબરનો આવવાનો છે. એટલે એક અને સાતમાંથી બે પ્રશ્નો પૂછાય, તમારે એક એક લખવાનો. ત્યાર પછી આગળ જોઈએ સેક્શન સીની અંદર કયા પ્રશ્નો તૈયાર કરવાના. તો આ વિભાગમાં પ્રકરણ એક, ત્રણ, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસમાંથી પ્રશ્નો પૂછવામાં આવશે. એટલે આ ચેપ્ટરની અંદર આ જે ભાગ છે એની અંદર તમને બે માર્ક્સના પ્રશ્નો છે એ કયા કયા ચેપ્ટરમાંથી છે એનો સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લેજો. ચલો શરૂઆત કરીએ પ્રકરણ નંબર એક, અને એની અંદર ઓલ લખેલું છે, એનો મતલબ કે એમાંથી બે પ્રશ્નો પૂછવાના છે, તમારે એક લખવાનો છે. જે પેલા એકવીસ નંબરના પ્રશ્નની વાત કરીએ, વેપાર અને વાણિજ્યનો તફાવત ખૂબ જ અગત્યનો આ પ્રશ્ન છે, એટલે ખાસ ધ્યાન આપીને આ પ્રશ્ન પણ જોઈ લેવાનો અને તૈયાર પણ કરી લેવાનો. ત્યાર પછી નંબર બે, આર્થિક અને બિન આર્થિકનો તફાવત અથવા વ્યાખ્યા, અથવા વ્યાખ્યા એટલે વ્યાખ્યા પર પૂછાય એમ. રોજગારની બે લાક્ષણિકતાઓ જણાવો. અને ચોથો પ્રશ્ન છે, ધંધાને આર્થિક પ્રવૃત્તિ કેવી રીતે કહી શકાય. આ ચાર પ્રશ્નો બે માર્ક્સ માટે કરી જ લેજો. જો વધારે કરવા હોય તો એના માટેનો વિડીયો પણ આપણે બનાવેલો છે, પણ આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે, એટલે આટલા પ્રશ્નો તો આપણે કરી જ લેવાના. અને જ્યારે પચાસમાંથી પચાસ લાવવા છે એના માટેનો તો વિડીયો આપણે બનાવી દીધો છે, કયા કયા પ્રશ્નો આપણે કરવાના એ. ત્યાર પછી વાત કરીએ ચેપ્ટર નંબર ત્રણ, બેમાંથી સીમાં પૂછાવાનું નથી. ચેપ્ટર નંબર ત્રણમાં ટ્રાવેલર્સ ચેકની સમજ આપો.
બીજો પ્રશ્ન છે, ઓવરડ્રાફ્ટ એટલે શું? ત્રીજો પ્રશ્ન છે, કેશ ક્રેડિટ એટલે શું? આ બધા કયા પ્રશ્ન છે? ચેપ્ટર નંબર ત્રણના વિભાગ સીમાં જે બે માર્ક્સના પૂછવાના એ. ત્યાર પછીનો ચોથો પ્રશ્ન છે, ઈ બેન્કિંગમાં થતા બિન નાણાકીય વ્યવહારના ઉદાહરણ આપો અને એટીએમ વિશે ટૂંકમાં સમજ આપો. આટલા પ્રશ્નો તમારે ખાસ કરી લેવાના, આટલામાંથી જ તમને પ્રશ્નો પૂછવામાં આવશે. ત્યાર પછીનું ચેપ્ટર છે ચેપ્ટર નંબર પાંચ. ચેપ્ટર નંબર ચારમાંથી પણ આપણને બે માર્ક્સવાળા પૂછવાના નથી. ઓગણીસો બત્રીસના ભાગીદારી કાયદા મુજબ ભાગીદારની વ્યાખ્યા આપો. સગીર ભાગીદાર કોને કહેવાય? નામનો ભાગીદાર કોને કહેવાય? વૈયક્તિક માલિકીમાં રહસ્યોની જાળવણી કેવી રીતે શક્ય બને છે? અને પાંચમો પ્રશ્ન, ભાગીદારી કરારનામું એટલે શું? આ પાંચ પ્રશ્નો ચેપ્ટર નંબર પાંચમાંથી કરી જ લેજો, જે આપણને બે માર્ક્સમાં પૂછવામાં આવશે. ત્યાર પછી વાત કરીએ ચેપ્ટર નંબર છ. સહકારી મંડળીને લોકશાહીની તાલીમ શાળા શા માટે કહેવામાં આવે છે? કંપનીથી સમાજ અને રાષ્ટ્રને કયા લાભ મળે છે? સહકારી મંડળીઓ નફાની વહેંચણી કઈ રીતે કરે છે? અને ત્યાર પછીનો ચોથો સવાલ છે, કંપનીની કોઈ પણ ત્રણ લાક્ષણિકતાઓ જણાવો. અને પાંચ નંબરનો સવાલ, સહકારી મંડળીમાં અસહકારનું નિર્માણ કેવા સંજોગોમાં થઈ શકે છે? આટલા પ્રશ્નો આપણે ચેપ્ટર નંબર છમાં વિભાગ સી માટે તૈયાર કરવાના. ત્યાર પછીનું ચેપ્ટર એટલે ચેપ્ટર નંબર સાત. એમાં ઓલ લખેલું છે, એનો મતલબ આમાંથી બે પ્રશ્નો પૂછાશે, તમારે એક લખવાનો. જાહેર ક્ષેત્ર દ્વારા સંતુલિત પ્રાદેશિક વિકાસ કેવી રીતે થઈ શકે? ખાતાકીય સંચાલન એટલે શું? ઉદાહરણ આપી સમજાવો. ખાનગી સાહસોનું એકમાત્ર ધ્યેય વધુ નફો કમાવવાનું છે, આ વિધાનની ચર્ચા કરો. અને વૈશ્વિક સાહસોનું ભારતીય અર્થતંત્રમાં શું મહત્ત્વ છે? અને પાંચમા નંબરનો પ્રશ્ન છે, ખાનગી ક્ષેત્ર અને જાહેર ક્ષેત્રનો તફાવત લખો. આ પાંચ પ્રશ્નો તમારે ચેપ્ટર નંબર સાતમાં કરી લેવાના. બે પ્રશ્નો પૂછાશે, તમારે એક લખવાનો રહેશે. ત્યાર પછી ચેપ્ટર નંબર આઠની વાત કરીએ. સ્વેટ ઇક્વિટી શેર કોને કહેવાય? બહુ જ અગત્યનો પ્રશ્ન છે આ. પ્રેફરન્સ શેરને પસંદગીના શેર શા માટે કહે છે? આ પણ અગત્યનો પ્રશ્ન.
બોન્ડ અને જાહેર થાપણો વચ્ચે મુખ્ય તફાવત જણાવો. અને ચોથો સવાલ, તરતો બોજ એટલે શું? આ ચાર પ્રશ્નો કરી જ લેજો આ ચેપ્ટરમાંથી, બરાબર? આગળ ચાલીએ. ચેપ્ટર નંબર નવ, એનો પહેલો સવાલ, ફરતી દુકાનોના વિવિધ પ્રકારો જણાવો. જથ્થાબંધ વેપારીએ ઉત્પાદક અને છૂટક વેપારી વચ્ચેની કડી સમાન છે, સમજાવો. છૂટક વેપારી કયા પ્રકારના જોખમો ઉઠાવે છે? ખાતાવાળી દુકાનો ગ્રાહકોનો સમય અને શ્રમ બંને બચાવે છે. ખૂબ જ અગત્યનો સવાલ છે આ, સમજાવવાનું કીધેલું છે અને પૂછાશે જ. ટેલિવિઝન માર્કેટિંગમાં નાણાંની ચૂકવણી કેવી રીતે કરી શકાય? આ પાંચ પ્રશ્નો છે અને આ પાંચે પાંચ પ્રશ્નો તમારે ખાસ કરી લેવાના, જેથી કરીને આ નવમા ચેપ્ટરમાં તમને કોઈ મુશ્કેલી થાય નહીં. ચેપ્ટર નંબર દસની વાત કરીએ, એમાં પહેલો છે ચાર્ટર પાર્ટી કરાર એટલે શું? બીજો સવાલ છે શિપિંગ ઓર્ડર એટલે શું? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સવાલ છે, એટલે કરી લેજો. કપ્તાનની રસીદ એટલે શું? વેપારી એલચીનું ભરતિયું કોને કહેવાય? અને છેલ્લો સવાલ, વિદેશ વેપારમાં ઉત્પત્તિના પ્રમાણપત્રની શા માટે જરૂર પડે છે? એટલે ચેપ્ટર નંબર દસમાંથી આ પાંચ સવાલ તમારે કરવાના, એમાંથી એક તો આવવાનો જ છે. ચેપ્ટર નંબર દસ પછી આપણે જોઈએ સેક્શન ડી. આ સી વિભાગ હતો. સીની અંદર આપણે આઠ પ્રશ્નો પૂછવાના એની વાત કરી આપણે, અને દરેક પ્રશ્નના બે માર્ક્સ હતા. હવે આ ડી વિભાગ છે, એમાં કુલ આઠ પ્રશ્ન પૂછવામાં આવશે. સીમાં પણ આઠ હતા અને ડીમાં પણ આઠ છે, પણ સીમાં દરેકના બે ગુણ હતા, જ્યારે ડીમાં દરેકના ત્રણ ગુણ છે. એટલે આ વિભાગ આપણા માટે સૌથી ઇમ્પોર્ટન્ટ ગણાવી શકાય, કેમ કે આઠ તારીખ ચોવીસ ગુણનો આ વિભાગ થવાનો છે. સેક્શન ડીની અંદર બે પ્રશ્નો એવા હશે જેમાં આપણને અથવા આપવામાં આવશે, એટલે આંતરિક વિકલ્પ આપવામાં આવશે. કોઈ પણ ચેપ્ટરમાંથી બે પ્રશ્ન પૂછાઈને આપણે એક લખવાનો રહેશે, પછી વાત કરીએ એ પ્રમાણે. પ્રશ્ન નંબર તેત્રીસના અથવામાં તેત્રીસ નંબરનો પ્રશ્ન પૂછાય અને આ પ્રશ્ન ચેપ્ટર નંબર ચારમાંથી પૂછાશે. જે ચોથું ચેપ્ટર છે એમાંથી તમને બે પ્રશ્ન પૂછાવાના છે અને તમારે એક લખવાનો છે, જે પ્રશ્ન નંબર તેત્રીસ હશે. પ્રશ્ન નંબર ચોત્રીસના અથવામાં પ્રશ્ન નંબર ચોત્રીસ હશે, જે ચેપ્ટર નંબર નવમાંથી પૂછવામાં આવશે. એટલે ચેપ્ટર નંબર નવમાંથી પણ બે પ્રશ્ન પૂછાવાના અને તમારે એક લખવાનો રહેશે.
શરૂઆત કરીએ આપણે સેક્શન ડીની અંદર કયા કયા ચેપ્ટરમાંથી પૂછાવાનું છે. એક, બે, ત્રણ, ચાર, સાત, નવ અને અગિયાર, આટલા જે ચેપ્ટર છે એમાંથી આપણને ત્રણ માર્ક્સના પ્રશ્નો પૂછવામાં આવશે. અને બે નંબર જે છે તમે લાલ કલરથી જોઈ શકો, એનો મતલબ કે બીજું જે ચેપ્ટર છે એમાંથી બે પ્રશ્નો પૂછવામાં આવવાના છે. ચાલો જોઈએ પ્રકરણ નંબર એક, વેપાર અને વાણિજ્યનો તફાવત. નંબર બે, વ્યવસાયનો અર્થ અને તેની લાક્ષણિકતાઓ. નંબર ત્રણ, આર્થિક પ્રવૃત્તિ અને બિન આર્થિક પ્રવૃત્તિ એટલે શું, ઉદાહરણ આપી સમજાવો. અને ચોથો પ્રશ્ન, ઉદ્યોગનો અર્થ આપી તેના પ્રકાર જણાવો. આ ચારે ચાર પ્રશ્ન તૈયાર કરી લેજો, તમને આમાંથી ત્રણ માર્ક્સનો એક પ્રશ્ન જોવા મળશે. ત્યાર પછી ચેપ્ટર નંબર બે આપણે લાલ કલરથી લખેલું છે, એટલે કે આમાંથી બે પ્રશ્ન પૂછાવાના છે અને બંને કમ્પલસરી હશે, આમાં કોઈ ઓપ્શન તમને આપવામાં આવશે નહીં, બંને તમારે લખવાના. એટલે છ માર્ક્સનો જે ચેપ્ટર નંબર બે થવાનું તમારું, બે પ્રશ્ન પૂછાય ત્રણ માર્ક્સવાળા. વિશિષ્ટ વખાર એટલે શું, ઉદાહરણ આપો. સંપૂર્ણ ભરોસાનો સિદ્ધાંત સમજાવો. વખારના કારણે સમય તુષ્ટિગુણનું સર્જન થાય છે, સમજાવો. ચોથા નંબરનો પ્રશ્ન છે, નુકસાન વળતરનો સિદ્ધાંત સમજાવો. કિસાન વિકાસ પત્ર વિશે સમજાવો. અને જાહેર ભવિષ્ય નિધિ એટલે કે પ્રોવિડન્ટ ફંડ વિશે સમજાવવાનું છે. એટલે આ પણ ખૂબ અગત્યના છ પ્રશ્નો છે, બે પ્રશ્નો તમને આમાંથી પૂછાશે, એટલે તૈયાર કરી લેવાના. ચેપ્ટર નંબર ત્રણની વાત કરીએ તો સૌથી અગત્યનો પહેલો જ સવાલ છે એનઈએફટી અને આરટીજીએસ પર ટૂંકનોંધ લખો. કદાચ કોઈ અલગ અલગ પર પૂછે એક એક, એવું પણ બને. ત્યાર પછી ખાતેદાર જે બેંકની શાખાનો નહીં, જે તે બેંકની શાખાનો નહીં પરંતુ બેંકનો ખાતેદાર છે, સમજાવો. એટલે કોઈક શાખા હોય એ શાખાનો ખાતેદાર નથી. સમજો કે તમારું બેંક ઓફ બરોડામાં ખાતું છે, તો બેંક ઓફ બરોડામાં તમારું અમદાવાદમાં ખાતું છે અને તમે રહો છો કઈ જગ્યાએ? સુરતમાં. તો અમદાવાદના ફક્ત તમે ખાતેદાર નહીં કહેવાય, તમે બેંક ઓફ બરોડાની જેટલી બી શાખાઓ છે, જેટલી બી બેંકો છે એ બધાના ખાતેદાર કહેવાય. તમે કોઈ પણ જગ્યાએ ટ્રાન્ઝેક્શન કરી શકો. ટૂંકનોંધ લખવાની છે કોર બેન્કિંગ અને કોલ મની વિશે સમજાવવાનું છે. આ ચાર પ્રશ્નો તમે તૈયાર કરી લેજો, કોઈ મુશ્કેલી નહીં થાય. ચેપ્ટર નંબર ચાર, એમાં ઓલ લખેલું છે, એટલે કે બે પ્રશ્ન પૂછવાના છે, આપણે એમાંથી એક લખવાનો છે. કોમ્પ્યુટર નેટવર્કના મુખ્ય ચાર પ્રકારો જણાવો.
ત્યાર પછી વાત કરીએ, ટૂંકનોંધ લખવાની છે ડિજિટલ કેશ, ઈ કોમર્સના અમલીકરણ માટે જરૂરી સાધનો જણાવો, ઇન્ટરનેટના મુખ્ય ત્રણ પ્રકાર જણાવો અને ધંધાકીય પ્રક્રિયા બહિષ્ઠો એટલે કે બીપીઓની જરૂરિયાત સમજાવો અથવા જણાવો. આ ચાર પ્રશ્નો તમારે તૈયાર કરી લેવાના. પાંચમો પ્રશ્ન છેલ્લો જે છે એ બહુ અગત્યનો છે. ચાલો, ત્યાર પછી ચેપ્ટર નંબર સાત, વૈશ્વિક સાહસનો અર્થ આપી તેના લક્ષણો જણાવો. સરકારી કંપનીની વ્યાખ્યા આપી તેની લાક્ષણિકતાઓ જણાવો. જાહેર ક્ષેત્ર અને ખાનગી ક્ષેત્રના તફાવતના મુદ્દા જણાવો. જાહેર નિગમનો અર્થ આપી તેના લક્ષણો આ તૈયાર કરી જ લેજો. અને પાંચમો સવાલ છે, જાહેર ઉપયોગિતા એટલે શું, તેના લક્ષણો. એટલે આ ચેપ્ટરમાંથી આપણે પાંચ પ્રશ્નો આપ્યા છે, પાંચે પાંચ તમારે તૈયાર કરી લેવાના. ચેપ્ટર નંબર નવની વાત કરીએ તો એમાંથી અથવા પણ પૂછાશે, એટલે કે બે પ્રશ્ન પૂછાશે, તમારે એક લખવાનો ચેપ્ટર નંબર નવમાંથી. પહેલો પ્રશ્ન કંઈક આવો છે, ટૂંકનોંધ લખવાની છે સુપર માર્કેટ પર. બીજો પ્રશ્ન છે, ટૂંકનોંધ લખવાની છે શોપિંગ મોલ પર. ત્રીજો પ્રશ્ન, છૂટક વેપારી અને જથ્થાબંધ વેપારી વચ્ચેનો તફાવત ઘણી વખત આ પૂછાયો છે. ખાતાવાળી દુકાન કોને કહેવાય અને તેની લાક્ષણિકતા, સવાલ તો કરી જ લેવાનો, પૂછાવાનો જ છે. સંકળાયેલી દુકાન કોને કહેવાય અને તેના લક્ષણો. આ પાંચે પાંચ સવાલ બહુ અગત્યના છે, કરી લેજો. બે પ્રશ્ન પૂછાશે, તમારે એક લખવાનો રહેશે. અગિયાર નંબરનું ચેપ્ટર, એમાં ધંધાકીય નીતિમત્તાનો કાયદા દ્વારા અમલ નથી, સમજાવો. નીતિમત્તા અને કાયદા વચ્ચેનો તફાવત કરી જ લેજો. ધંધાકીય એકમે પર્યાવરણ સંદર્ભે કયા કયા ક્ષેત્રે ફરજ બજાવવી જોઈએ અને શા માટે? કર્મચારી પ્રત્યેની સામાજિક જવાબદારીઓ એકમમાંથી કચવાટ દૂર કરે છે, સમજાવો. અને પાંચમો પ્રશ્ન, ધંધાકીય નીતિમત્તાનો અર્થ આપી તેના તત્વોની ચર્ચા કરો. આ પાંચે પાંચ પ્રશ્ન તૈયાર કરી લેજો, ખૂબ જ અગત્યના પ્રશ્નો થઈ પડશે તમારા માટે. ચેપ્ટર નંબર અગિયાર પછી જોઈએ આપણે સેક્શન ઈ, એટલે કે આપણે જે પાંચ માર્ક્સના પ્રશ્નો પૂછાવાના છે એની વાત કરીએ તો પહેલાં વિભાગ ઈમાં કુલ ચાર પ્રશ્નો પૂછવામાં આવશે. દરેક પ્રશ્નના પાંચ ગુણ, એટલે ચાર ગુણ્યા પાંચ, એટલે આ વિભાગ આપણા માટે વીસ ગુણનો રહેશે અને ખૂબ જ અગત્યનો વિભાગ ગણાવાય. આ મોટા પ્રશ્નો તમે કરી લો તો તમે સારી રીતે માર્ક્સ મેળવી શકો.
હવે ક્યાંથી પૂછાશે અને શું પૂછાશે અને કયા અથવામાં હશે? તો બે પ્રશ્નો એવા હશે જેમાં અથવા આપવામાં આવશે. એટલે પ્રશ્ન નંબર સાડત્રીસના અથવામાં પ્રશ્ન નંબર સાડત્રીસ એ ચેપ્ટર નંબર પાંચમાંથી હશે. એટલે ચેપ્ટર નંબર પાંચમાંથી તમને બે પ્રશ્નો પૂછાશે, તમારે કોઈ પણ એક લખવાનો. અને ઓગણચાલીસ નંબરનો પ્રશ્ન છે એ ચેપ્ટર નંબર આઠમાંથી હશે, એટલે ચેપ્ટર નંબર આઠમાંથી પણ બે પ્રશ્ન પૂછાશે, તમારે કોઈ પણ એક લખવાનો રહેશે. એટલે સાડત્રીસ અને ઓગણચાલીસ નંબરનો પ્રશ્ન ખૂબ જ અગત્યનો, અને પાંચમું અને આઠમા નંબરનું ચેપ્ટર કરી જ લેવાનું. કયા કયા પ્રશ્નો કરવાના એ હું અત્યારે કહું છું. જોઈએ, સેક્શન ઈની અંદર તમને ચાર પ્રશ્નો પૂછાય, પાંચમું, છઠ્ઠું, આઠમું અને દસમું. આ ચાર ચેપ્ટર તમારે કરવાના અને આ ચાર ચેપ્ટર કરી લીધા એટલે બીજું બધું કામ પૂરું થઈ જાય તમારું. ચાલો જોઈએ પ્રકરણ નંબર પાંચ, એમાં અથવા પૂછાશે. વૈયક્તિક માલિકી અને ભાગીદારી પેઢીનો તફાવત, હિન્દુ અવિભક્ત કુટુંબનો અર્થ આપી લક્ષણો લાલ કલરથી કરેલું છે, કરી જ લેજો, ખૂબ જ અગત્યનો સવાલ છે. વૈયક્તિક માલિકીના ફાયદા અને મર્યાદા, ભાગીદારી કરારનામામાં સમાવિષ્ટ વિગતો અને વૈયક્તિક માલિકીનો અર્થ આપી તેના લક્ષણો. આ પાંચ સવાલ કરી લેવાના, તમને આ પાંચમાંથી જ સવાલ જોવા મળશે. છઠ્ઠા નંબરનું ચેપ્ટર, કંપનીનો અર્થ આપી તેના લક્ષણોની ચર્ચા કરો, કંપનીના પ્રકારો જણાવો, સહકારી મંડળીનો અર્થ સમજાવી તેની લાક્ષણિકતાઓ જણાવો અને ચોથો સવાલ, નોંધણીનું પ્રમાણપત્ર મેળવવાની વિધિ. આ ચાર સવાલ તમારે ખાસ કરી લેવાના, ચારમાંથી જ તમને એક પ્રશ્ન જોવા મળશે. પ્રકરણ નંબર આઠ, એમાં બે પ્રશ્ન પૂછાશે, એક લખવાનો. પ્રેફરન્સ શેરનો અર્થ આપી તેના લક્ષણો, મૂડીની જરૂરિયાત નક્કી કરતા પરિબળો, ડિબેન્ચરનો અર્થ આપી તેના પ્રકારોની સમજૂતી, શેરનો અર્થ આપી સામાન્ય ઇક્વિટી શેરની લાક્ષણિકતાઓ સમજાવો અને જાહેર થાપણો કોને કહેવાય તેના ફાયદા અને મર્યાદા સમજાવો. આ પાંચ પ્રશ્નો ખાસ તૈયાર કરવાના, જેથી કરીને આઠમા ચેપ્ટરમાંથી જે બે પ્રશ્નો પૂછાવાના છે તમે એક પ્રશ્ન એકદમ જ સરળતાથી કરી શકશો. એટલે પાંચે પાંચ પ્રશ્નો તૈયાર કરી લેવાના. ત્યાર પછી દસમા નંબરનું ચેપ્ટર, આંતરિક વેપાર અને આંતરરાષ્ટ્રીય વેપારનો તફાવત, આયાત વિધિ કોને કહેવાય એની વાત છે. આયાત વિધિ ખૂબ જ અગત્યનો સવાલ છે. નિકાસ વિધિ, બેમાંથી એક તો પૂછાશે જ, આયાત અથવા નિકાસ.
આંતરરાષ્ટ્રીય વેપારની સમસ્યાઓ. અને છેલ્લો સવાલ, આંતરરાષ્ટ્રીય વેપારમાં વિશ્વ વેપાર સંગઠનની ભૂમિકાઓ સમજાવો. એટલે આ ચેપ્ટર નંબર દસ હતું, એમાંથી પણ તમને એક પ્રશ્ન પૂછવામાં આવશે. હવે ખૂબ જ અગત્યનું, આ મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોયા, પરંતુ આ પ્રશ્નો તમને ત્રીસથી પાંત્રીસ માર્ક્સ લાવવા માટે કોઈ મુશ્કેલી ઊભી નહીં કરે. પણ જો તમારે ચાલીસ લાવવા હોય, પિસ્તાલીસ લાવવા હોય, પચાસમાંથી પચાસ લાવવા હોય, તો એના માટેનો આપણે વીડિયો બનાવેલો છે. સી વિભાગનો અલગ, ડી વિભાગનો અલગ, ઈ વિભાગનો અલગ, એ અને બી માટેના પણ અલગ અલગ, એવા પાંચ વીડિયો બનાવેલા છે. એ પાંચ વીડિયો જોવાના, જેથી કરીને તમે પચાસમાંથી પચાસ માર્ક્સ મેળવી શકો. આ ફક્ત મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, કેમ કે શાળાઓ ઘણી બધી હોય, કોઈક શાળામાં આ પ્રશ્નો પૂછાય, કોઈક શાળામાં ન પણ પૂછાય. એટલે એવું પણ બને કે આ પ્રશ્નો પાસ થવામાં મુશ્કેલ નથી આવવાની. આટલા પ્રશ્નો કરો એટલે તમારા ત્રીસથી પાંત્રીસ માર્ક્સ આવી જ જાય. પરંતુ જો તમે સારા માર્ક્સ મેળવવા માગતા હોય, પચાસમાંથી પચાસ, પચાસમાંથી પિસ્તાલીસ ઉપર મેળવવા માગતા હોય, તો એના માટેના અલગથી ચાર પાંચ વીડિયો આપણે બનાવેલા છે. એ વીડિયો જોઈ લેવાના અને એ પ્રમાણે તૈયારી કરવાની. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો કરી લેજો, કારણ કે ભવિષ્યમાં પણ આવા વીડિયો તમને મળતા રહેશે. આભાર.